કચ્છના આદિપુર ખાતે 16 ગામ લેઉઆ પટેલ સમાજનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લાના 16 ગામ લેઉઆ પટેલ સમાજના લોકો નોકરી અને ધંધાર્થે કચ્છ જિલ્લામાં વસવાટ કરે છે અને પરિવાર સાથે કચ્છ જિલ્લાના વિવિધ તાલુકામાં વસવાટ કરે છે. કચ્છ જિલ્લામાં આવેલા આદિપુર ખાતે પતાલિયા હનુમાનજીના મંદિરે રવિવારે 16 ગામ લેવા પટેલ સમાજના સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી, જેમાં શરૂઆતમાં દુષ્યંતભાઈ પટેલ દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને મુખ્ય મહેમાન તરીકે દીપકભાઈ ભાંડવા, પિન્ટુભાઈ ગામી અને પ્રવીણભાઈ શાળવી ઉપસ્થિત રહ્યા હતા. અને સ્નેહમિલન કાર્યક્રમમાં 40 જેટલા વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ આપવામાં આવી હતી અને શિક્ષણ ક્ષેત્રે વિવિધ સિદ્ધિ હાંસલ કરનારા વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં દાતા તરીકે મુન્દ્રા ખાતે પટેલ પ્રોજેક્ટ ચલાવતા હિતેશભાઈ ગોઠી અને જીગરભાઈ કાપડી દ્વારા અનુદાન આપવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમને આભાર વિધિ રોહિતભાઈ સરીપડિયા દ્વારા કરવામાં આવી હતી અને આ પ્રસંગે મોટી સંખ્યામાં 16 ગામ લેઉવા પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.